કાંકરેજ તાલુકાના થરાના ઉણ ગામના વતની અને હાલ ડીસામાં રહેતા હાલાણી પરિવાર પગપાળા યાત્રા સંઘનું છેલ્લા નવ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કલ્પેશકુમાર જેઠાલાલ હાલાણી ડીસા, સંજયકુમાર જયંતિલાલ હાલાણી ઉણ અને પૂજાબેન અલ્પેશભાઈ હાલાણી ડીસા મોરચા ઉપપ્રમુખ બીજેપી બીકે દ્વારા પગપાળા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં થરાના ઉણગામથી સાંતલપુર પાસે બિરાજમાનમાં રાજરાજેશ્વરી ચામુંડા માતાજીના મંદિરે શરણાઈના સુર અને આધુનિક ડીજેના તાલે જાજરમાન રથમાં ચામુંડા માતાની પગપાળા યાત્રા નીકળી હતી, જેમાં જ્યાં મહાઆરતી બાદ થરા રાધનપુર નેશનલ હાઈવે માનપુરાના પાટીએ મહાકાળી હોટલ ખાતે પગપાળા યાત્રાળુઓ અને ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદીનો લાવો લીધો. ત્યારબાદ સાંતલપુર ગામે પગપાળા યાત્રા સંઘનું રાત્રિ રોકાણ અને ત્યારબાદ મા ચામુંડા માતાજીની ભક્તિમાં લીન ભાવિક ભક્તોની પદયાત્રા નિજ મંદિરે ધ્વજારોહણ કરીને માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. વધુમાં ઉલ્લેખનીય છે કે પગપાળા યાત્રા સંઘમાં આવનાર જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ભગવાનભાઈ બંધુ તથા અન્ય હોદ્દેદારોએ અને અગ્રણીઓ તથા જિલ્લા પ્રભારી ઉષાબેન ભીખીબેન વોરા, વર્ષાબેન, નીતાબેન અને તેમના દ્વારા શ્રીફળ, સાકર અને ચુંદડી આપી મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે આવનારા ભાવિક ભક્તો, પત્રકાર મિત્રો અને આગેવાનોનો હાલાણી પરિવારના કલ્પેશભાઈને પૂજાબેન ઠક્કર દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે શાલ ઉડાડી સન્માનિત કરવામાં આવ્યા. જેમાં મહિલા મોરચાના જિલ્લા પ્રભારી ઉષાબેન, દિયોદરના મહિલા મોરચાના ભીખીબેન વોરા, વર્ષાબેન, નીતાબેન, બીનાબેન ઠક્કર અને હોદ્દેદારો અને નામી અનામીઓનું પણ શાલ ઉડાડી સન્માનિત કરવામાં આવ્યા અને મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર દ્વારા મહિલા મોરચાના ભીખીબેન વોરાને ગૌ માતાની મૂર્તિ આપી સન્માનિત કરાયા.
જય માતાજી, જય જલારામ. આજ રોજ બાર અગિયાર બે હજાર ચોવીસથી ઊણ ગામથી સાતલપુર ગામ પગપાળા યાત્રાનું અમારા હાલાણી પરિવાર દ્વારા અમે આયોજન કરેલું છે. તેમાં સોથી સવાસો ભાઈઓ જોડાયા છે પગપાળામાં અને સુંદર મજાનું આયોજન કર્યું છે. અમે માતાજીનો જય જયકાર કરતા ઊણથી અમે નીકળ્યા છીએ. ત્રણ વાગે ઊણથી પ્રસ્થાન રથ થશે, રાધનપુર રાત્રિ રોકાણ કરશે અને સવાર વહેલો વારી ત્યાં પ્રસ્થાન કરશે. જોરદાર અમે આયોજન કર્યું છે. આવા અવારનવાર અમને માતાજી આવી શક્તિ આલતી રહે અને આવા નવા અમે સારા કામ કરતા રહીએ એવી માતાજી જોડે પ્રાર્થના. જય જલારામ, જય ગૌ માતા.
ચામુંડા માત કી જય. આજે હાલાણી પરિવાર ગુણ મુકામેથી અમારા મહિલા મોરચાના ઉપપ્રમુખ બહેન શ્રી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર અને એમના બ્રધર બંને ભાઈઓએ સાથે મળી અને સમસ્ત હાલાણી પરિવાર તેમજ સમાજના અગ્રણીઓ અને અમારો સમગ્ર બનાસકાંઠા મહિલા મોરચાની તમામ બહેનોને આમંત્રણ આપી અને આજે પગપાળા યાત્રાનું એક આયોજન કરેલ છે. એમાં અમે સૌ મહિલા મોરચાની બહેનો આજે એમને સાથ સહકાર આપી અને માતાજીની ધજા આપીને આજે એમને પ્રયાણ કરાવ્યું છે. માતાજી એમને એમના જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરાવે, મા ચામુંડા એમને ખૂબ શક્તિ આપે અને એમનો પરિવાર, એમનો સમસ્ત હાલાણી પરિવાર અને અન્ય સમાજોની મા ચામુંડા રક્ષા કરે એ જ અભ્યર્થના. અસ્તુ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.